મતદાન જાગૃતિ અભિયાન માટે સુમુલ ડેરીનો અનોખો પ્રયાસ. 12.50 લાખ થેલીઓ ઘર ઘર પહોંચાડી મતદાન જાગૃતિનો સંદેશ. લોકશાહીના મહાપર્વમાં મહત્તમ મતદારો મતદાન કરે તે માટે પ્રયાસ કરવામાં આવ્યો છે. વૃદ્ધો મતદાન કરવા મતદાન મથકે પહોંચે તેવા પ્રયાસ છે. જોકે હાલ ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ સૂત્રો સાથે મતદાન જાગૃતિ ફેલાવવામાં આવી રહી છે.
લોકસભાની ચૂંટણી આવી છે. સ્વાભાવિક છે કે લોકશાહીમાં ચૂંટણી એ નાગરિકો માટે એક રાષ્ટ્રીય તહેવાર છે અને વધુ વધુ મતદારો મતદાન કરે એ સામાન્ય રીતે તમામ નાગરિકોની અને સહકારી સંસ્થાઓ અને સ્વૈચ્છિક સંસ્થાઓની પણ ફરજ છે. જે રીતે ચુનાવ આયોગ દરેક મતદારો તટસ્થતાથી મતદાન કરે એ દિશાના પ્રયત્ન કરી રહી હોય, ત્યારે સુમુલ ડેરીએ પણ કે દરરોજનું લગભગ જે સુરત શહેરમાં જે 70 લાખ જેટલા નાગરિકોને દરરોજનું 13 લાખ દૂધનું વેચાણ કરે છે. એટલે સ્વાભાવિક છે કે અમારી પણ ફરજ છે કે લોકશાહીમાં ચૂંટણીના પર્વની તમામ લોકોને જાણ થાય એના અનુસંધાનમાં જે અમારી દૂધની થેલીઓ છે એની પર અમે લખાણ લખીને તમામ નાગરિકો જાગૃતિ થાય એ દિશાના પ્રયત્ન કરી રહ્યા છે. અને આના અનુસંધાનમાં અમે ગર્વ સાથે કહી શકીએ છીએ કે જ્યારે લોકશાહીનું પર્વ ચૂંટણી હોય ત્યારે સ્વાભાવિક છે કે આમાં વધુ વધુ મતદારો ભાગ લે એના અનુસંધાનમાં સુમુલ ડેરીની આ પહેલને તમામ નાગરિકોએ પણ વખાણી છે. અને આવનાર દિવસોમાં હજુ પણ ચૂંટણી જાહેર લગભગ 7મી મે જ્યારે થવાની છે ત્યારે ત્યાં સુધી તમામ થેલીઓ પર આ ચૂંટણી પર્વનું ચિહ્ન.